Cyber crime coordination અને નોલેજ શેરિંગ માટે વડોદરા શહેર પોલીસ અને એમ.એસ.યુનિવર્સીટી વચ્ચે MOU સાઇન તથા સાયબર વોરિયર્સને પ્રોત્સાહિત કરતા વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ અને Vice Chancellor Colonel Professor Doctor Vijaykumar Srivastava દ્વારા સાઇન કરવામાં આવેલ એમઓયુમાં નોલેજ શેરિંગ અને વર્કશોપ, ઇન્વેસ્ટિગેશન સપોર્ટ અને એક્સપર્ટીઝ શેરિંગ, રિસર્ચ અને ડેવલપમેન્ટ વગેરે મુદ્દાઓ આવરી લેવામાં આવેલ છે. પોલીસ, એકેડેમિક અને નાગરિકો વચ્ચેની જનભાગીદારી થકી સાયબર ક્રાઇમ વિરુદ્ધની લડત વેગવંતી બનશે. તેમજ માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીએ સાયબર ક્રાઇમ વોરિયર્સ તરીકે જેની સાથે સાયબર ક્રાઇમ થયેલ છે તેઓને આગળ આવીને હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય ઉપર તુરંત જ કોલ કરી ફરિયાદ કરવા જણાવેલ અને સાયબર વોરિયર્સને માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા તેઓની સાહસિકતા બદલ પ્રોત્સાહિત કરવામાં આવેલ. ઉલ્લેખનીય છે કે ગત વર્ષ દરમિયાન સાયબર ક્રાઇમનો ભોગ બનનાર પાંચસોથી વધુ અરજદારોને આશરે રૂપિયા પચીસ કરોડથી વધુ નાણાં કોર્ટ ઓર્ડર મારફતે પરત કરવામાં આવેલ છે. Bureau report, Janarpan news.